આજની વાર્તા એક જ પ્રકારનું શિક્ષણ છતાં અલગ અલગ શા માટે? મિત્રો, આ વાત મારે જે બતાવી છે એ ભાગવતના એક ઓછી જાણીતી કથાના અનુસંધાનમાં મારે વાર્તા કહેવી છે અને આ વાર્તા અર્જુન અને દુર્યોધનના સંદર્ભની આ વાર્તા છે. આપણને સૌને ખબર છે કે જ્યારે ખરેખર મહાભારતનું યુદ્ધ થયું અને એમાં અનેક અનેક પ્રસંગો બન્યા, એમાં એક પ્રસંગમાં અભિમન્યુને જયદ્રથે એને મારી નાખ્યો, એને ખરેખર એ રીતે ખતમ કરી નાખ્યો. ત્યારે અર્જુનના મનમાં પ્રશ્ન થયો કે અભિમન્યુને આ જયદ્રથે મારી નાખ્યો તો હું આવતીકાલે સાંજ સુધીમાં હું જયદ્રથને મારી નાખીશ. માત્ર ને માત્ર ચોવીસ કલાકના ટાઈમમાં એણે કીધું કે આવતીકાલે હું જયદ્રથને સાંજ સુધીમાં મારી નાખીશ. અને આ વાત યુદ્ધના મેદાનમાં ખબર પડી ગઈ એટલે જયદ્રથ એકદમ ગમ ગભરાઈ ગયો અને એ દુર્યોધન પાસે જાય છે કે અર્જુને આવી પ્રકારની વાત બધાને કીધી છે. ત્યારે દુર્યોધન એમ કહે છે કે આપણે આપણા ગુરુ દ્રોણાચાર્ય પાસે જઈએ અને દ્રોણાચાર્ય પાસે જાય છે કે અર્જુને આ પ્રકારની પ્રતિજ્ઞા કરી છે કે આવતીકાલે સાંજ સુધીમાં એ જયદ્રથ એટલે આ મારી સાથે આવ્યો છે એને એ મારી નાખશે. ત્યારે દ્રોણાચાર્ય એમ કહે છે કે જો અર્જુને નક્કી જ કર્યું હશે તો એ ચોક્કસ મારી નાખશે. ત્યારે યુધિષ્ઠિર એમ કહે છે કે મારે તમને એક પ્રશ્ન પૂછવો છે. ત્યારે દ્રોણ એમ કહે છે કે ખરેખર પૂછો. તો કે અર્જુન અને હું બંને સાથે જ તમારી પાસે શિક્ષણ લીધું, બંનેને એક જ પ્રકારનું શિક્ષણ તમે આપ્યું, અમે એક જ પ્રકારે એની પ્રેક્ટિસ પણ કરી, તો અર્જુન મારા કરતાં વધારે તાકાતવાળો કેમ બન્યો અને હું કેમ પાછળ રહી ગયો? મિત્રો, આ વાતની ભૂમિકાને આપણે અત્યાર સાથે જો સમજાવી તો એમ કહી શકાય કે બે એક જ પ્રકારની ડિગ્રીવાળા બે માણસો એક બહુ મોટા આસન ઉપર પહોંચે અને એક બહુ નીચા આસન ઉપર પહોંચે, ડિગ્રી એક સરખી, એને તાલીમ પણ એક જ વ્યક્તિ પાસે લીધેલો હોય છતાં આવું કેમ થાય? તો એ વાતને સમજાવવા માટે આ વાર્તાની ભૂમિકાને આપણે આગળ લઈ જઈએ. દ્રોણાચાર્યએ એમ કીધું કે તમને બંનેને એક સાથી મેં તાલીમ આપી છે, એને વધારે કે તને ઓછી એવા પ્રકારની વાત નહોતી, પણ તારામાં અને અર્જુનની અંદર થોડો ફેર છે. તો કે શું ફેર છે? તો કે પહેલી વાત, અર્જુન છે એના મનમાં આધ્યાત્મિક ભાવ હતો, એટલે કે બીજાને મદદ કરવી, પોતે પણ વધારે સારી રીતે સમાજને ઉપયોગી થાય, મારી વિદ્યા છે વિદ્યાનો ઉપયોગ સમાજમાં કેવી રીતે કરવો, દુષ્ટ ભૂમિકા સમાજની હોય તેનો નાશ કેમ કરવો, એ પ્રકારની આધ્યાત્મિક ભૂમિકા અને સચ્ચાઈની ભૂમિકા હતી. અને તારી વાત છે એના કરતાં વિરુદ્ધ હતી કે તારે તારા માટે જ એનો ઉપયોગ કરવો હતો. આ પહેલી વાત. બીજી વાત એ છે કે અર્જુને પોતે જે તૈયાર થયો ત્યારે એ દુઃખી સ્થિતિમાં તૈયાર થયો હતો. એ સતત દુઃખમાં ને દુઃખમાં એણે પોતે પોતાનું જીવન પસાર કર્યું અને એટલા માટે પોતાની જે વિદ્યા છે વિદ્યાની ઊંચાઈ બહુ વધી ગઈ. અને તે તારું જીવન, એટલે યુધિષ્ઠિરને એમ કહે છે કે સોરી, એ દુર્યોધનને એમ કહે છે કે તે તારું જીવન માત્ર ને માત્ર એ સારામાં કાઢ્યું, માત્ર આનંદ કરવો, મજા કરવી, હસી મજાક કરવી અને માત્ર ને માત્ર કોઈ પણ જાતના સમાજને ઉપયોગી થવાની ભૂમિકા ઉપર તે કામ કર્યું નહીં. આ એક બીજો વિભાગ હતો. અને ત્રીજો વિભાગ કે હું જ્યારે શીખવાડતો હતો ત્યારે અર્જુન છે એની એકાગ્રતાની કક્ષા બહુ ઊંચી હતી અને તું એટલે કે દુર્યોધન, તને જ્યારે હું શીખવાડતો હતો બેયને ત્યારે તારી એકાગ્રતા રહેતી નહોતી. અને આ ત્રણ મુખ્ય બાબતને કારણે તારા કરતાં અર્જુન ચોક્કસપણે આગળ નીકળી ગયો અને મારી પણ એવી ધારણા હતી કે તારા કરતાં અર્જુન આગળ નીકળી જશે. મિત્રો, આ વાર્તાની ભૂમિકા આપણને શું કહે છે, પછી જયદ્રથ છે એનું શું થાય છે એની વાત આપણે અત્યારે નથી કરવી, પણ આ અર્જુન અને દુર્યોધન વિશેની ભૂમિકાની અંદર એક જ પ્રકારની ડિગ્રી, એક જ પ્રકારનું શિક્ષણ, એક જ પ્રકારના ગુરુ, એક જ સમયનો ગાળો, અને છતાં પણ અર્જુન ઊંચાઈ ઉપર અને દુર્યોધન એકદમ નીચાઈ ઉપર. એની પાછળના જે ત્રણ મહત્વની બાબતો હતી અને ત્રણે ત્રણ બાબતો છે એ ખૂબ જ અગત્યની હતી. મારે તમામ યુવાનોને કહેવું છે, મારે તમામ ભણતા, શિક્ષણમાં ભણતા કે અન્ય કોઈ ક્ષેત્રની અંદર તાલીમ લેતા, પછી એ ચિત્રકામ હોય કે પછી એ સ્પોર્ટ્સ હોય કે કદાચ અભ્યાસ હોય, પણ એની અંદર આ ત્રણ બાબતો તમારા જીવનમાં જો ઊંચાઈ ઉપર જવું હોય તો અર્જુનની બાબત યાદ રાખો, અને જો તમે જો નીચા લેવલ ઉપર જવું હોય તો દુર્યોધનની વાત યાદ રાખો.
તમને ફરી વખત હું બતાવું કે અર્જુન જે વાત કરતો તો તમને બધાને કહું છું કે એની પાસે આધ્યાત્મિક સત્ય અને એની જિજ્ઞાસા હતી. બીજા માટે કામ કરવું, બીજાના માટે ખતમ થઈ જવું, બીજાને ઉપયોગી થવું. જ્યારે દુર્યોધનમાં એનો એ એના કરતાં ઊંધું હતું. બીજી વાત એ છે કે એ ગરીબાઈમાં ઉછરો, એટલે કે જરૂરિયાત પૂરી થતી નહોતી, તો આપણે પણ કદાચ જરૂરિયાત પૂરી થતી ન હોય તો પણ તમે ઊંચા આસન પર પહોંચી શકો જો અર્જુનને યાદ કરો તો. દુર્યોધન તો બહુ એસારામથી જીવો છે, કરોડપતિ માણસના છોકરાઓ પણ આગળ નથી વધતા તો દુર્યોધનની જેમ એસારામથી જીવે છે. અને એ અનુસંધાને એ બીજી બાબત થઈ. અને ત્રીજી બાબત જે બહુ અગત્યની બાબત છે કે અર્જુન અભ્યાસમાં, તાલીમમાં અથવા તો કોઈ પણ વખતે એની એકાગ્રતાની કક્ષા ઊંચી હતી અને દુર્યોધન એ ચારે બાજુ એની નજર ફરતી હતી, માટે દુર્યોધન છે નીચા લેવલ ઉપર ગયો. હવે તમારે નક્કી જ કરવાનું છે કે તમારે અર્જુન જેવી ઊંચાઈ ઉપર કે દુર્યોધન જેવી નીચા ઉપર. આ મહાભારતની વાર્તા આપણા સૌ યુવાનોને કહે છે. મારે સૌ માતાઓને કહેવું છે કે તમે તમારા સંતાનને આ ભાગવતની વાર્તા કહો. ભાગવત કથામાં આ વાર્તા લગભગ કહેવામાં આવતી નથી, કારણ કે ભાગવતમાં એટલી બધી વાર્તાઓ છે કે ખરેખર ભાગવત કથાને પૂરી કરવા માટે બધી વાર્તા કહી શકાતી નથી. અને હું લગભગ જે ભાગવતની વાર્તા લઉં છું એ ભાગવત કથામાં નથી કહેવામાં આવતી એવી વાર્તાને પસંદ કરું છું. તમારા સંતાનોને અર્જુન બનાવો, તમારા સંતાનો ભૂલથી પણ દુર્યોધન ન બની જાય એની કાળજી રાખો, એવી લાગણી સાથે મારી આ વાર્તા પૂરી કરું છું. સૌને ધન્યવાદ.